અરે મંત્રી, હું કહેતો હતો, આ બધા મારા પહાણ આવ્યા હતા.
બરાબર બરાબર.
વધારો તો હું હમણાં બહાર ગયો તો તે બધા ગામડામાં વધારો તો થઈ ગયો છે, પણ કે આપા શું ભૂલ ઓછો પડે છે, હજી વધારો થયો નહીં.
આમાં સરપંચ એમાં જેવું છે ખબર હે? કે એકદમ મારે વધારો કરી દેવાય ના, બરાબર? બધો હિસાબ કિતાબ જોવો પડે ને પછી વધારો થાય એમ.
એટલે મારા ભાઈ હિસાબ તો પણ હવે 12 મહિનાથી તું ડેરીમાં હોય છે તો હિસાબ તો તારે કરેલો જ હોય, દરેક ગ્રાહકનો હિસાબ કરેલો જ હોય.
અને વધારો તો 2.5 મહિનાથી કીધે આવ્યો છે.
એ હિસાબ ના ના, કોઈ 2.5 મહિનાથી નહીં આવ્યો. એટલે પૈસા તો જો લગભગ 1.5 મહિને આવ્યા છે. એ બધું એ મારે જઈ જઈને પેલું કરવું પડ્યું તાણે, બરાબર? અને મારા બધા હિસાબો જોવા પડે સરપંચ. એમને હું આમ કરી દઉં અને કોકના અવળા જતા રહે તો મારે શું કરવાનું?
ના, એ જોવું તો પડે.
તાણ પછી હવે ભૂરાબા નહીં નો હોન 50,000 હોય, હોન 30,000 હોય, પછી અવળા જતા રહે.
જોવું પડે. ના, એવું ના થવું જોઈએ.
પણ એ તો તમારે 12 મહિના સરવાયું બધાનું કાઢેલું જ હોય કે જેટલું દૂધ થાય એ ટકા લીકે વધારો કરી દેવાનું હોય.
ઓપરેટર પેલું લેપટોપ ઉપર બેઠો.
અરે ના, બે જણા માણસો છે ને
અરે ના બેહું છે, અરે
હોય પણ બધું ટાઈમ હોય કે
ગોટાળવાનું પડે તારું કોમ્પ્યુટર
હવે યાર હું સેમ્પલ લઉં છું, શું કરે કે ફેટ પાડું છું.
તમે એમને કોઈ ભાગે નહીં હોય.
દૂધ ટીપીને તો ગલોલા જેવા છે પાછા, જેવા છે તો
ના હોય તો ત્યાં ઉડાવો છો યાર અમારી.
સરપંચ જુઓ, આ બધા જે 12 મહિનાનો ખર્ચો છે, હા સર તે છે, એ બધું મારે બધું મિલાવવું પડે એમ.
પણ ભાઈ એ હિસાબ આખો સાઈડમાં હોય, દૂધ રોજનું ભરાવતા એ હિસાબ સાઈડ હોય, અને આ વધારો આવે એ આખો હિસાબ સાઈડ હોય, એ બધું ભેગું શું થાય?
બધું ભેગું આવે અને એ તમને ખબર ના હોય તમને હું બતાવ્યો, અને મારે એ બધા હિસાબો જોવા પડે.
અરે હાલ બતાવો હોય તો.
તે અમાર તહેવાર આવે છે, ફટાફટ ના હોય તો વધારો વેચવાન કરો.
ભાઈ મારું તો બીજું કોઈ કેવું નહીં, આ વધારો બધા વેચાઈ ગયો તો આપણે વેચાવો જ જોવો.
ભૂધર કે લે, ભૂધર
હા, મારું એ કેવું છે, તહેવાર નજીક આવી ગયા.
ભલે આ બીજા ગામડા વાળા વધારો વેચી નાખ્યો તો હિસાબ નહીં કર્યા હોય ભાઈ.
આ અવળી રીમો આ ચાર જણા જ બોલે છે ખાલી, અવળી રીમો બોલતા શિયા દાડા ગાલે કદી ગાલે વધારો.
આ સુધી નહીં આલી દીધા બધા.
અરે ચાર જણા જ બૂમ પાડે.
અલ્યા ભાઈ ગાલવાની વાત નહીં, પણ આ ટાઈમ હવે તહેવાર આયા.
તમે તો જોડે અમારા મંત્રી ખાઈ જાય એવું કરો છો યાર.
એની વાત
અલ્યા ભૂરાભાઈ, તમે દૂધ ભરાવો તો તમે કોઈ કહેતા નહીં.
અલ્યા કહું છું તો ખરા હું એ.
આગેવાન થઈ.
એની વાત નહીં, અમે 12 મહિનાથી શું કરો છો કે હજી અમે હિસાબ કરો છો છે ટેન્ટ એમ કેવું છે મારું?
પણ ના થાય ને એમ એમ થતું
12 મહિના હું રહ્યો છો.
આ વધારો હેરો લેટ કર્યો એટલે કેવું તો પડે કે.
800 ગ્રાહક તમે કાલે એમ કહો ખાઈ ગયો આર્યો, તમારો ગોમનું એવો ભરવાનું.
અને બધા વધારો
12 મહિનાથી હુઈ રહ્યા. આ તો યાર તમારા કોઈ પ્રશ્નો છે યાર. 12 મહિનાથી ના ભૂરાભાઈ એવું ના હોય.
ડેરીમાં હોય એટલે ગ્રાહકનું હોભળવું પડે તમારે.
પેલા મારી વાત સાંભળો. ગ્રાહકનું હોભળીએ બધી વાત સાચી, પણ 12 મહિનાથી હુઈ રહ્યા હોય એટલે ચમ મહિનાનું પેલું એ થયું હોય ને પછી મારે તરત ને તરત 12 મહિનાનું બધું ભેગું કરી દેવાનું હોય.
અલ્યા પણ બીજા ગોબરામાં ફટ લઈને વધારો આયા બરોબર વેસાઈ ગયો, તને એવો હિસાબ નહીં કરી દીધો હોય બધો?
અમારે આ બીજી ડેરી જમ થઈ ગયા બધા.
ગોટાળા નહીં પડતા હોય. ભલા માણસ વાત કરી દીધી તું તો
કોઈ આગળ તહેવાર આવે છે બધાને થઈ ગયા ને અમારે ચમ ના થાય છે?
એટલે ગામનું કોઈ દેખાય ચાર આઈને યાર પેલું કરે છે બધું. ગામનું કોઈ દેખાય તમને?
તાણ
અરે તમને ડેરીના મંત્રી બનાવ્યો એટલે કોઈ મનમાની ના કરવાની હોય બધી.
ના ના, પણ હાલવાઈ ના શું પાડી છે સરપંચ?
હિસાબ કીધવાનો હિસાબ લઈને આયા છે, પૂછો કે.
અરે એ તો આ બધાનો ભરત કરે છો, આપણે કોઈ ખાનગી કૂટવું છે.
મને ખબર પડે, મને તો કોઈ ખબર નહીં હાનો હિસાબ કરે.
અને મારું તો એવું કેવું છે કે છે ને બધા ગ્રાહકોને જે રીતે વધારો વેચાય, કેટલા ટકે વધારો વેચાય, સેમ્પલ લેવાનો વેચાય કે જે રીતનો વેચાય, બધું તું તારે હોય છે ને જાહેરમાં કે હા ભાઈ તમારે આ રીતે વધારો આટલા ટકે આવ્યો, એનું બધું સરેરાશ બધું કયો તે તાર.
ખબર પડે
ફોન તો કઈ ખબર જ પડતી નહીં, એટલે ખાલી ખોટા બેસી રહ્યા છે.
અમુ તને આવડે ને તો
તારે ભાઈ ભણા ભૂધાનને લઈને આવે એટલા તો કીધું.
જો ભાઈ હું આજ સુધી જ નતો બોલતો, પણ આ ગોમ વાળા મારપાણા ને એટલે મારા બધી જફા કરવી પડી.
વાત બધી સાચી છે સરપંચ, પણ તમને એવું લાગતું હોય કે આ ખાઈ ગયા ખાઈ ગયા ખાઈ ગયા, પણ અમારા હિસાબો જુઓ.
ખાઈ જવાની વાત નહીં, ટાઈમ વેચવો તો પડે કે.
ના ના, ટાઈમ વેચાઈ જાય ભૂરાબા.
આ તો એવું કહેવા માંગી
ના ના, ખાવાની કોઈ પેલી એ નહીં કે તમે ખાઈ ગયા.
એ તો એવા એરિયા ઈમો બોલું તે દાડ સાગર દોડના કોથળાના તાલે ઈમો મંત્રી બોલું તારે. તે દાડ ઈવન પાછા કાઢ્યા કે મોડા એટલે ઈમો આર્યા પર ઈમો ગોડાઉન થી ગાડી ના છોડી
ગોડાઉન થી ગાડી ના આવે છે,
પણ મારી વાત
મારા ઉપર ચડી બેઠા હતા.
અરે તે દાડ હું જો આ પેલું શટર ખાલી હોય આડું જ કર્યું તું, હું ખોણનો કોથરો લેવા જો તે હોય બંધ કરી નાખ્યું, મને આલ્યું ના આલ્યું ના દેવું પર.
પિંકેશભાઈ મારી વાત પણ મારી વાત સાંભળો કે તમારે આપણે ઘરાક તો હોય ને, હું કહું 400 હોય 500 હોય કે 1000 ઘરાક હોય તો તમને એટલી તો ખબર પડવી જોઈએ કે આટલા ગ્રાહકોને આટલા કોથળા આપવા જ જોવું. તો પછી વચ્ચે માં ગાડીઓ પડી જાય છે.
અમારા શોર્ટેજ હોય છે.
ખાતાનો
આમાં કોથળો આલ લે કે અમારે કોથળી વાળું નહીં લેવું, કોથળી વાળો આલ લે કે કોથળો નહીં લેવો.
બધા ત્રણ જણા મળીને પાછું કોઈ કમિશન લઈને પાછા અડધા કોથળા બીજો તો નહીં હાલ દેતા.
જો આઈને વાત, આઈને વાત.
એ કેવું
અરે ભાઈ મારા તો બધું કેવું પડે, આ તો સરપંચ ઉપર વાત આવી જાય.
સહી નહીં કરે, સહી નહીં કરે જતા બેંકમાં. ખાતાનો ઠેકો નહીં કે અમે પૈસા આલો છો આવી યાર અસબના તો ખાતો સરખો ચેક કરાવો બેંકમાં જઈ એમને ચોકમ પૈસા.
જો સરપંચ એ બધી વાત જવા દો. 2 મહિને 2 મહિને 4000 બિલ આવે છે, લાઇટ બિલ, બરાબર? પછી 12 મહિને આ ગોળા જે ઉડી ગયા હોય છે એનો ખર્ચો તો 2000 આવે છે.
અલ્યા ભલા માણસ એટલો બધો ના થાય 2000 રૂપિયા, ગોળાનો એટલો બધો થતો છે.
ભાઈ આ ગોળાનો તો આ 2000 રૂપિયા ખર્ચો મને એમ આવતો નહીં.
મારે એક ગોળો છે 2 વર્ષથી એના એ ચાલે છે, તો હજી ઉડ્યો નહીં, તમારે ઉડી ગયો.
અને ગોળા તો ગેરંટી વાળા આવશે યાર 12-12 મહિનાના.
આ ખોટો હિસાબ છે ગોળાનો.
એટલે તમારે એમ કેવું થાય છે કે ગોળા પેલા એ નહીં કે ત્યાં હોય ઉડે જ નહીં હોય,
ના ઉડે ને.
અરે ઉડી જાવ.
લોડ પડે તો ઉડી જાય યાર, ડેરીનો મશીન છે યાર.
આગળ બોલો, આગળ બોલો, હિસાબ બોલો આગળ.
12 મહિને 4 પંખા નવા નખાયા.
અમારે એક પંખો તો 3 વર્ષથી ચાલે છે, બીજું 4 પંખા નખાયા.
પેલા આપણે હિસાબો અફરાફસ કરીએ
કશું વાંધો નહીં, બોલી દો.
કોમ્પ્યુટરનો ખર્ચો 25,000 રૂપિયા 12 મહિનાનો.
બધા કેન ધોવાનો ને આબુ ને બ્રશ ને પાવડર ને આ ને તે કરતા એરો ખર્ચો 5000 રૂપિયા.
બરોબર.
બરાબર. પછી સેમ્પલ લાયા, જેનો જે ડેરીનો જે સામગ્રી આવે છે એનો 5000 ખર્ચો. પછી જે આપણે જનરેટર છે એનું ડીઝલ 50,000 નું થયું 12 મહિનાનું. બરાબર. આ કોરી ચાના 10,000 રૂપિયા મસાલો આવી ગયો અને ખોડના 5,000 રૂપિયા, બધું જે ચાનો મસાલો ને બધું આવી ગયું.
એટલે એ બધું આ ગ્રાહકોમાં આવે બધું.
મેં એવું શું કીધું કે ગ્રાહકો
લઈને આવતા આ પિતા ના પૂછો, આપ ના પિતા.
આ તો આખા દૂધની ચા પીવું તો આપણામાં ઘણું.
આ તો બધું અમારા ઘણું એવું થયું. તમે
સરપંચ, હજી આ લોકો અવળી લાઈન ઉપર છે જુઓ.
પણ તમે મારું ગણાવ્યું પેલું જનરેટર રૂડા ઓવાઈ જનરેટર.
ડેરીમાં એનું પીવો છો
ભાઈ મારી વાત તો સાંભળો નહીં, તમે બધા છે ને આમ તો વિચારવા વાળા નહીં. આ હોને એવું કીધું કે 4000 રૂપિયા લાઇટ બિલ આવે, બરોબર? 50,000 જનરેટર પેલું થાય છે. અને તમે માગી તો હા કે પાવર એવો.
એ વાત સાચી હારી.
તો જનરેટર ને આને 200 વાપરવાના આવે સંગાથી.
બધા ના હોય એ વાપરવું પડે. અમારો કુલર છે, બબ કુલર, કોઈ ખાટું થઈ જાય ગોમનું એ દા તમે કેવા આવો અમને.
અમે એ આખું
હવે કોઈ દાડ હમણાં 3 દાડા લાઈટ જઈ હતી, એ ના વાપરવું પડે અમારે.
કોક દાડાની વાત, પણ 50,000 ડીઝલ ના જાય યાર. ભલા મોણા તમે જેમ આવું બકાવા નીકળો છો.
એ જનરેટર કોઈ જેણું ના આવે, આવડું
ના આવે તો અમાર બબ કુલર આખા ગોમનું દૂધ ખાટું થાય ત્યારે તો એ બધા સળી બેહો.
આ 5 વર્ષનું ભેગું વેડી દીધું હતા.
પણ મારું એમ કેવું છે ભાઈ, તમને બધા મને એમ આવે છે લે, મને એમ નહીં આવતું 50,000 નું ડીઝલ.
આ હિસાબ જ મારો ખોટો છે.
આ 12 મહિનાના ગોળા આટલા ઉડે એ મને એમ નહીં આવતું.
એ બધો ગોટાળો છે બધો માલ સુખો.
કીધું 5,000 નો શીખર લુગડો તો એ તો શું હોય તો 5,000 નો પાવડર ડાયરેક્ટ કેમ
ઘરાકો કશું ખબર નહીં પડતી.
તમે જે આ બધો મારા ઉપર પેલો લગાવો છો, પણ તમે એક વસ્તુ સમજો, મેં એકલો પાવડર નહીં કીધો.
તારું કીધું છે?
ધોવાની દરેક સામગ્રી આવી જઈ.
અરે મોટ કહો એ દવા દે, પણ આ પંખા ને બંખા ની વાતો આપણને બેસતી નહીં.
મને નહીં.
પંખા 4 રિપેર કરાય, 2000 ખર્ચો છે, કોઈ એટલો બધો
આગેવાન ચોખ્ખું કોક
કોરી ચાંદ બાજુ હતું આ બધી ટેવો કોની પાડી છે ડેરીમાં?
શી કરે ઘેરથી પીને આપવું પડે, ના ચાલતું હોય.
એવી થોડી છે ચા મેલી પીવી જરૂરી છે.
બધો ઘરાક હરખો ના હોય.
ઘરાક નહીં.
અને એ તો ભાઈ મોય નોકરી કરતા હોય રે લાવ ને રે પીવું. ગ્રાહકોનું દૂધ તો ગ્રાહકોનું વાપરી છે, પછી ચા ને ખોટ ને બધું ગ્રાહક લાવી આલું. વાત કરો છો તે
ભૂરાબા એ બધું જવા દે, મેં હાલવાનો વધારો ના પાડ્યો છે. મને એક કહેજો પહેલા તો એ બધા.
પણ અમાર તહેવાર નજીક આયા.
ભૂરાબા એ બધું જવા દે, હાલવાનું ના પાડી છે મેં.
હાલવાની ના નહીં પાડી.
મેં એવું કીધું છે કા ખાલી મારો હિસાબ પેલો એ જોઈ લેવા દે, વધારો કરી દેવાનો છે.
એને મેં કાલ તમને ડેરીમાં કીધું કે તઈ કાલ મારા પર ગરમ થયા. મેં કીધું ભાઈ વધારો કરો, એટલે તું કેમ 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 મારે કરવાનો?
તે વધારો તો કાયદેસર કરવાનો જ છે, કશો ના પાડી છે.
મંત્રી ઓભળો, તમારે છે ને ગ્રાહકોનું ઓભળવું પડે અને ગ્રાહકોને હરખો જવાબ આલવો પડે તમારે.
જો ના પાડી હરખા જ જવાબ હોય છે, એ અવળું લઈ લીધા. અત્યારે જો કે આ બધી સભામાં કટાક્ષમાં બોલું છું, દૂધ પીતું છે એટલે ઓમ છે ને તેમ છે ને આ ગલોલા જેવો થયો છે ને પેલો ગલોલા જેવો થયો છે.
એ તો વળતો તમે એવું બોલો તાણે વળતો બોલો કે.
જે સાહેબ કીધું ચોખ્ખું દેખાય છે?
કશું ચોખ્ખું નહીં દેખાતું.
ના ના, તમને તો પેલા કોથળા તાલે હિમર હિમો બોલો છો.
અરે આજ સુધી મને હું સરપંચ બન્યો છું આ 5 વર્ષ, પણ મને ચમ તાણ હજી સુધી કોઈ કશું કહેવા નહીં આવ્યું કે સરપંચ તમે આ ગ્રાન્ટ ખાઈ ગયા, તમે સરપંચ આ ગફલું કર્યું.
એ તમે કર્યું, કોઈ કહેવા નહીં આવતું હશે, નહીં કર્યું તમે તમે કર્યું.
ખોટું કરતા હોય
કશું એવું ના હોય.
અને આ બધું તમે કરીને બેઠા હો, તને ઘરાકો બૂમો પાડશે, એમ થોડો બૂમો પાડશે. તમે વાપરવા જ માંગતા નહીં ને. આ તો આ બધી આખી સભા કરી છે તોય નહીં વાપરતા, પણ ડેરીમાં તેના આળા કાઢતા હો તો એ બધું.
એટલા દખલ્યું તો ગામમાં મીટિંગ નહીં કરી, કીધું હોય પેલા એવા સરપંચ ના ઘેર જ કરવા જ બોલા દે છે.
સરપંચ નું કામ તો રેડી જ છે. અમારે ત્યાં પેલા અરે પેલા નેડિયામાં ભરાતું હતું બધું પાણી.
કશું રેડી નહીં. કશું રેડી નહીં. હેડો બતાવીએ.
ઈવાય રોડ કરી
અરે પેલો રોડ ગોડાઉન મેં લોખંડ નાખ્યું નહીં, ખાઈ ગયા છે.
અમારે તો કર્યું સરપંચ.
તમે
હા, એટલે હવાનું દેખાય, હવાનું દેખાય, પણ તમારું સારું કરો તમે.
હવાનું દેખાય.
પણ જેનું સારું કર્યું એનું દેખાય. એવું કેવું ભૂરાભાઈ?
એ વાત સાચી યાર.
બીજી બધી વાત જવાની
તાણી.
આ તો આવજો અમે પેલા વચલા નેડી આવજો રોડ બનાવવા.
હવે સરપંચ ના થઈ ગયા.
શાંતિથી વાત કરો તમે યાર.
લઈને બેહો.
ના ચાલો તાણે આવું તો.
તમે શાંતિથી વાત કરો. તમારું
તમે અમારા મંત્રીને દબાવવાની વાતો કરો છો યાર.
તમારું અમે બનાવે છે.
સરપંચ લઈ 15 15 કોથળા. સરપંચ લઈ જાય છે 15 15 કોથળા.
ભાઈ મારું તો કેવું છે ખબર છે?
તો તબેલો જરા લઈ જાય સરપંચ.
તમે આ બધા ગોટાળા કાઢ્યા ને મને આના હિસાબમાં ગોટાળા લાગ્યા છે, બરોબર? એટલે ના હોય તો છે ને મંત્રીએ બદલી નાખો, આ ફેટ વાળા બદલી નાખો, અને આ કોમ્પ્યુટર પર બેહવા વાળાને બદલી જઈને બદલી નાખો.
ગોમ કે
વાત સાચી સરપંચ, ગોમ કે એમ કરીએ.
હવ
બધાની મંજૂરી વાત એ કરો.
આ તો મનમાની વળી કરો છો.
આ તો ઘરાક કે કરવાનું હોય, એ કીએ ના કરવાનું હોય બધું.
સરપંચ ઘરાક કે એમ જ કરવાનું છે, પણ આ હિસાબો કરીને તરત મારે કરવાનો જ છે વધારો. કોઈ મારા ઘેર નહીં લઈ જવાનો, આ તમને કહું.
આ તો તમે કરો છો હું ઘેર હિસાબ શાન ના કરો છો? આ આવી જાય આઠે
એકદમ ના થઈ જાય હિસાબો યાર.
કરો છે ના
પણ બધા તહેવાર નજીક આવી ગયા, તાણ કરશો એમ કેવું
થઈ જાય, એની ઓલે ચિંતા કરો તો તમારે થઈ જાય.
ડેરી આપવાનું ને અમારા દૂધની ચા પીવાની.
અલે ચા તો હોક ભલા માણસ પીતા,
તમે તમારા બીજો આડો અવળો કોમ આ ખેતીનું બેતીનું એ બધા પડી મેલીને ડેરીમાં ધ્યાન આલો હરખી, તો હમણાં ભટ ડેરી હિસાબ થઈ જાય.
પણ એમ નહીં, આરા રીતે કીધું કે અમારા દૂધની ચા પીવાની એટલે તમે કહેવા હું માંગો છો? ઈ કામ ભરાય છે વગર નહીં થાય તમે?
એમ નહીં પણ મંત્રી
તમે હાલ રાખો, હાલ બંધ થઈ જાઓ બોલ્યા વગર.
જો આ ગરમ છે કે ના છે?
મારી વાત નહીં સરપંચ, હાલ ઉભા રહો.
આ બધું દબાવવાની વાતો છે યાર, કેમ હમાતા નહીં તમે?
અરે દબાવવાની વાત નહીં, ભૂરાબા, મારી વાત સાંભળો.
આ કહેવા થઈ કે ના થઈ?
એક મિનિટ. સરપંચ પેલા વાત સાંભળો. ઈ કે એમ નહીં, અમારે દૂધની ચા પીવી છે એટલે ભરાવા છે વગર હાજર નહીં હતા. તમારે માપ ખોટો છે?
બધું લખ્યું છે ચાનું, અમારું પણ થોડું હોય બધું.
તે તમને છે કીધું કે તમે આલી દેવું, જોડે આલી ચલાવતા એમ ઘર.
હાર બે
કહેવા જેવું દુશ્મની થાય પછી.
તાણે અમારા દૂધની ચા, અરે આ ભરીએ છીએ એ વખત નહીં દેખાતું તમારે કેટલા લીટર દૂધ થાય છે?
ભાઈ આવવાની બીજી હશે ને કમ્પ્લેનો બીજી હશે કે અમારા ફેટાઈ નહીં આવતા કે કશું નહીં, કે તમારે ગાય ભે કૂદી જઈએ, ગાય કૂદી જઈએ.
તમારા મંત્રી.
એમ નહીં
તમારે ખવડાવવામાં એવું આવ્યું.
ગ્રાહકોને હરખી સલાહ આલવી પડે તમારે.
સલાહ કમ્પ્લીટ જ આલું છું હું. મારી વાત સાંભળો.
ગ્રાહકને નાકારો ના હલાય તમારે.
નહીં નાકારો આલ્યો. મારી વાત સાંભળો સરપંચ, જુઓ હાલ ચોમાસું ચાલે છે, બરાબર છે? ટોટલી સાર રહી ને એ બધી લીલી હોય.
અને ડોક એળી એટલે બે યાર.
બરાબર ટોટલી સાર લીલી હોય, હુકું ખવડાવીએ ને તો બેનો ફેટ હારો આવે.
હા, એ તો ખબર છે.
બરાબર. અને આ કીધા મારા
તમે મંત્રી છો, ડોક્ટર નહીં.
હા, શું
અમે એમના મંત્રી નહીં બન્યા
ભાઈ. બધા હોભળો, ઢોર રાખતા હોય ને તો એવન બધી ખબર પડતી હોય કે હુકું ખવડાવું કે લીલું ખવડાવું. એ તમારે કોઈ એ બધું કહેવા નહીં આવતું.
તાર કોને કહેવાના આવે?
તમારે તો
હાલ તો ભૂરાબા નહીં અમારે સલાહ જોતી.
અલ્યા ડેરીમાં 12-12 મહિનાનો પેલો મશીન ને મશીન જૂનો ઝટ વાપરતા પછી ફેટ જોતી આવે.
અમારી બેહો તો તગડા જેવી
વ્યવસ્થિત મશીન લાવો યાર.
મહિને મહિને સર્વિસ કરાવો
અને મહિને મહિને સર્વિસ આલો. 2-3 દાડા થયો ને કે મશીન બગડ્યું છે.
આ હિસાબ કર્યો છે, હિંમત કરતો વધારે 2 મહિને 2 મહિને એની સર્વિસ કેટલા ના આવે છે ખબર પેલા?
જેટલા ને આવે એટલા ને
અમને ખબર.
અરે ભાઈ સાધન લાયા હોય તો સર્વિસ તો કરાવવી જ પડે કે તમે એવું ને એવું ચાલવા તો બસ ફેટમાં ગોટાળા આવે.
પણ બીજા પડાઈ જોવો ને
મંત્રી.
આ ઉભા એક મિનિટ, બીજા પડાઈ જવાનું તો બીજા ગામમાં હિસાબ બીજા વધારે આવી જાય, શું કરીને આવી જાય, આપણા નહીં આવ્યો તો
તમે કર્યો નહીં આ સુધી કે હડો.
આ કીધું તો ખરા કે આ હિસાબ બાકી હતો.
બીજી કરી થઈ ગયો બીજી ડેરીમાં.
એ જવાબ આલો પેલા.
એ જવાબ આલો.
બીજી બધી વાત જવા દો, આપણા તહેવાર નજીક આવી જાય છે, ફટાફટ તમે વધારો વેચવાનું કરો.
વેચી જ દેવાનો છે વધારો. જો ભૂરાબા
બીજા ગામમાં થઈ જાય આપણે કેમ ના થાય?
હજી તો કે વેચી જ દેવાનો છે પણ સાણે
ભાઈ જો મારું તો એવું કેવું છે, કાલ જ વધારો વેચી નાખો.
બરાબર છે.
કાલ તો નહીં વેચાય, કાલ નહીં, હજી હિસાબ બાકી છે 2 દાડા.
હિસાબ તમે આખી નાઈટ મારો કે જે કરવું એ કરો, પણ કાલ હિસાબ જોવાના ખબર રાજીનામા મેલ દો પછી. તમારી
તમારાથી ના થાય હોય તમે કહી દો.
અરે ગામમાં ઘણાય બીજા માણસો
કીધું તો ખરા, 2 દાડા લાગશે.
એ તો ઘરાક આધાર કાર્ડ લિંક કરવાના ગયો બેંકમાં.
એ બધું આ તો નહીં ખાતું,
એ બધું તમારે ના જોવાનું હોય, તમારું તમારે કરવાનું હોય.
સરપંચ બધી વાત છોડો, મંત્રી કયો કે કાલ વધારો કઈ ન બીજી વાત છોડો.
હવ કાલ નહીં થાય વધારો.
ચમ ના થાય? 2 મહિનાથી વધારો આવ્યો છે અને વ્યાજના પૈસા ખોય છે એ દેખાતું નહીં ગામ વાળા. એ થોડો હાલ લેવાના છે ગ્રાહકોને, એ તેના ખિસ્સામાં ગાલ છે.
અમારે ખિસ્સામાં નહીં ગાલવાના નહીં, આ બધો ખર્ચો થતો એમાં નહીં જોય.
અમને ખબર તમે વાપર્યા કે ના વાપર્યા એ તો
કરો.
બસ ખબર છે તમને તાણે.
હાર બે ને શું બે
તમે સરપંચ વધારો કરવાનું કરો ને, ના તો સ્ટાફ બદલી કાઢો.
હા, વધારો કરો પછી સ્ટાફ બદલી નાખો એટલે પૂરું થઈ જાય.
સ્ટાફ નહીં બદલો. મંત્રી તમે 2-4 દાડોમાં છે ને ફટાફટ જે તમારે હિસાબ કરો ને કરી અને 2-4 દાડોમાં તમે ફટ દઈને વધારો હાલવાન કરો.
હા, એટલે કાલે અમારે આ લોકો કાલ ને કાલ કીધું, કાલે બેંકમાં રજા છે.
હાલ કાલ રજા છે, પણ 2 દાડામાં તમે કરો ફટાફટ.
બે દાડામાં હું ના કીધું કાલ તો નહીં જ થાય.
પણ મંત્રી ગ્રાહકોને તો કેવું હોય, બીજા બધા વધારો થયો એવી વાત સાંભળી અને એટલે ઈવન તો જપ ના જ થાય ને.
બધી વાત સરપંચ તમારી સાચી છે અને આપણે કરી જ દેવાનું છે. જુઓ બરાબર.
વધારો થાય જે થતો હોય કરી દો.
આમાં તમે એ બધી વાત જવા દો. આ 2 થી 3 દાડામાં એમનો જે બી વધારો છે ને એ મળી જાય એમને.
અને અમુક આજથી મોડીને અમુક ગ્રાહકોની છે ને રાળ ના આપવી જોવો.
ના ના, કશો વાંધો નહીં, કદી રાળ નહીં આવે.
કદી નહીં આવી.
પણ મારું કેવું છે કે કોઈક પૂછાઈનો જવાબ વ્યવસ્થિત આલો.
જવાબ આલવાનો રાખો.
પણ બાપડું ગ્રાહક બોલી ના એટલે તમે તો ટેળકાવો મોય.
અરે અમુક ગ્રાહક તો યાર હપું તો નહીં બોલી.
અમારે જેમ ખબર નહીં પડતી, થોડું ખરું ફરક આ રીતે ભાઈ આવા આ વસ્તુ.
મારું કેવું છે કે ભેંસોના ફેટ ના આવતા હોય બરોબર, તો તમારે એમ ના કહેવાય કે તમારે ભે કૂદી જઈએ, તમારે મચ્છર કેડ્યા, તમારે ખવડાવ્યું નહીં સારું હોય. પણ તમે એવી સલાહ આલો કે તમારા ફેટ વધારવા તો તમે આ ખવડાવો, પેલું ખવડાવો, આ ખોણ ખવડાવો, આવી સલાહ આલો યાર.
સરપંચ, વાત તમારી બધી સાચી છે, પણ અમે ફરેલા છીએ. જો તમને હું કહું, આપણે એવો કોઈ ગોડો જવાબ તો આલે ના. આમ આ જે સોમાની સિઝન છે ને એમાં મચ્છરનો એ બહુ પેલો એવો ત્રાસ, તમને ખબર હશે તો.
થતું હોય યાર.
પણ મારું કેવું છે કે રોજ રોજ તે ના બને ને યાર.
રોજ રોજ ના બને, બધી વાત સાચી છે, પણ શિયાળામાં કરી બુમાઈ મને કયો.
હું ના કોની આવી.
હા, જે કરવાનો કરો ને, વધારો કરવાનો કરો છે ને, બોલો.
મારું તો કેવું છે કે આવું પછી તમે કોઈ પણ લાભ ડેરીનો આવતો હોય ને તો એ લાભનું તમે બોર્ડ મારો, એટલે તમારે મગજ મારી જ ના રહી યાર.
હવે જે બી લાભ હશે ને આપણા સહકારી ડેરીનો જે બી લાભ હશે ને એ આપણા નોટિસ બોર્ડ ઉપર મારી દેવું. એમાં જે જે ડોક્યુમેન્ટ જોતો હશે એ અમે લખી દેવું.
હા, એટલે તમારે કોઈ તમને કહેવા જ ના આવે.
બરાબર.
હા, આ વાત સાચી તમારી.
અને આપણે ડેરી અમે બોર્ડ તો હોય જ.
તમે આ કરો ને એટલે બધો ગ્રાહક તમારી પત્તર ના ફાળે, સીધો જોઈ જ લી બોર્ડ મારેલું હોય એટલે.
અને તમે કહી શકો યાર કે ભાઈ પેલું બોર્ડ મારેલું છે, તું જોઈ લે.
લ્યો.
ના યાર, ગ્રાહક નહીં વાપરતો. આ હોવાન કે ખાતું જ નહીં, જીવ લેવાનું.
તમે યાર ખાતું ખોલાઈ દો.
હોય આટલી બધી સોદવાઈ કરો તો તીતાને એટલું ખાતું ખોલાઈ દો.
હા, એ બધું ખુલાયું, પણ પેલા એમાં લોસો છે, નોમમાં લોસો છે, પેલો મમો પેલા મામલતદારમાં.
ભાઈ વાલા.
તમારે તો આ તો અમારા ઉપર આવી ગયા કરો તો જ્યાંથી મેળાવે.
તમે પછી એ થોડી થોડી ગ્રાહકોને થોડી થોડી ધ્યાન રાખો ભાઈ.
એ મારું કેવું છે, આમ તમારા જે વધારો થાય કે નહીં થાય?
જોજો ભૂરાભાઈ.
હા, વધારો અમારે થોડો કરવાનો છે યાર. તમે કેમ આમ બોલો છો?
2-3 દાડામાં હોભળો, 2-3 દાડા મેરે તમે કરો.
હા, કેમ નહીં થાય? આટલા વારમાં રાડ આવી કદી?
ના બુધાભાઈ, અમને ખબર પડે પછી બદલ લે બધું મંત્રી મંત્રી બધું.
ના ના, કોઈ બદલવું નહીં, એ તો બધું સારું થઈ જશે.
લ્યો સરપંચ, આ 2-3 દાડામાં એવાનો વધારો મળી જાય, બરાબર?
એટલે બધા ખાતામાં જ નખાવે કે?
હવે ખાતામાં જ નખાઈ
તો ભાઈ વાલા, તું એ તારે પેલું ખાતું કમ્પ્લીટ કર્યા ને પાછું બૂમ ના પાડતો પાછું કેવું?
પેલી સ્લીપો કાઢજો, કેટલા ટકાનું.
હા ભાઈ, એ ખાસ હો.
અંધારામાં ના રાખતા.
ના, ના, એ તો કશો કશો.
ભાઈ, મુકેશભાઈ, હા, કોના કેટલો વધારો, કેટલા ટકા, તમે બધું ક્લિયર કટ રાખો.
એ તો બધું નીકળી જ જાય છે.
કોઈ માથાકૂટ નહીં લે.
એટલે કોઈને
કશું વાંધો નહીં સરપંચ, એ તો બધું કમ્પ્લીટ થઈ જાય.
હા, લેવડો તારે એ બધું કરી દેજો તઈ.
એ હા.
હો.
ભાઈ રૂડા, અમે તાર હું જાઉં.
હવે જો અમે એક કેસ પહોંચીએ તો હું વાંધો નહીં, તો થઈ જવા વધારો. તમે થોડા ખટકાયા કે ઘેર બોલાવી નીકળ્યું?
વરક પેલા બધા પાછા આવીને બેહી રહ્યા તો ડખો થવાનો હતો.
હવે જો તમે.
હો?
વાંધો નહીં.